હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ગુજરાતી વિષય ધોરણ 6 એમાં એકમ 7 નવી નવાઈનું સરઘસ તેનું સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોઈશું. તેમાં શરૂઆતમાં આ રીતે તમારે બાકીની ખાલી જગ્યાઓ પણ ભરવાની રહેશે, જે મેં ઉદાહરણ ભર્યા છે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન 2, તમારે ઉદાહરણ મુજબ શબ્દો જોડો, જોડ બનાવો, એ આ રીતે બનાવવાની રહેશે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન 3 છે કે આપેલા શબ્દો વાક્યમાં લખો, એમાં આ રીતે લખવાનું રહેશે. ત્યાર પછી આ જે પ્રશ્ન 3ના હતા, બાકીના શબ્દોનો ઉપયોગ કરીને વાક્ય બનાવો, એનો જવાબ આ રીતે લખવાનો રહેશે. ત્યાર પછી પ્રશ્ન 4, આપેલું વાક્ય કોણ બોલે છે અને કોણ કહે છે તે લખો, જે આ રીતે લખવાનું રહેશે. ત્યાર પછી આપેલા વાક્ય ખરા છે કે ખોટા તેના સામને ખાનામાં લખો, એ આ રીતે લખવાના રહેશે. પ્રશ્ન 5. ત્યાર પછી પ્રશ્ન 6, રેખાંકિત કરેલા શબ્દોની જગ્યાએ યોગ્ય શબ્દ પસંદ કરી વાક્ય ફરીથી લખો. આ છે બાકીના વાક્યો. ત્યાર પછી પ્રશ્ન 7માં પ્રશ્નો આપેલા છે, જેના જવાબ આપણે લખવાના છે, જે આ રીતે લખીશું આપણે, બરાબર? આ રીતે જવાબ લખવાના રહેશે. ત્યાર પછી પ્રશ્ન 8, આપેલા અર્થ મુજબના રૂઢિપ્રયોગ શોધી તેને વાક્યમાં લખો. ત્યાર પછી પ્રશ્ન 9, જંગલ, વાઘ, સસલું, ચતુર શિકાર શબ્દનો ઉપયોગ કરી વાર્તા બનાવો, જે આ રીતે બનશે, બરાબર? આ રીતે લખવાનું. આ પાઠમાં તમને ગમતું પાત્ર કયું છે, શા માટે? આ સાથે આપનો વિડીયો પણ પૂરો થાય છે. તો ફ્રેન્ડ્સ, પ્લીઝ મારી ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Okay, good bye.